ભાદરવી પૂનમે માંગ અંબાધામ અંબાજીમાં ગુજરાતભરમાંથી લાખો પદયાત્રીઓ પગપાળા કરીને દર્શન કરવા પહોંચે છે, ત્યારે અરવલ્લી જિલ્લામાં મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, ગોધરા વગેરે જિલ્લાઓમાં પગપાળા કરતા પદયાત્રીઓનું માના રથડા સાથે અરવલ્લી જિલ્લાના મોડાસામાં આગમન થયું છે. ત્યારે મોડાસા માલપુર રોડ પર આનંદપુરા કંપા પાસે અરવલ્લી જિલ્લા ભાજપ સંગઠન દ્વારા છેલ્લા 3 વર્ષથી પદયાત્રીઓની સેવા માટે વિસામાનું આયોજિત કરતા આ વર્ષે પણ ભવ્ય વિસામો મહંત ત્યાગી મહારાજ, જિલ્લા કક્ષા મંત્રી ભીખુસિંહ પરમાર, અરવલ્લી જિલ્લા ભાજપ પ્રમુખ રાજુભાઈ પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખની ઉપસ્થિતિમાં અંબાજી માતાજીની આરતી ઉતારીને કાર્યકરો અને આનંદપુરા કંપાના યુવાનોના જય જય અંબેના જયઘોષ સાથે પદયાત્રીઓની સેવા માટે વિસામો કાર્યરત કર્યો હતો. વિસામામાં પ્રસાદ, ચા, પાણી, મોબાઈલ ચાર્જિંગ, મેડિકલ સેવા જેવી સેવાઓ ઉપલબ્ધ કરાઈ છે. અરવલ્લી જિલ્લા ભાજપ સંગઠન દ્વારા પદયાત્રીઓની સેવા કેમ્પ ખુલ્લો કરતા પદયાત્રીઓ તેમજ શહેરીજનોએ ધાર્મિક કાર્યને બિરદાવી હતી. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.
જય અંબે. ભાદરવા સુદ પૂનમ એ દરેક પૂનમો કરતો આ પૂનમનું મહત્વ અલગ પ્રકારનું હોય છે અને એના કારણે જે ભાવિક ભક્તો આ પૂનમના દિવસે મા અંબાના દર્શન કરવા માટે પદયાત્રા કરીને જતા હોય છે. આજે અમારા જિલ્લા સંગઠન દ્વારા આ વિસામાનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં જિલ્લા સંગઠનના પ્રમુખ શ્રી રાજુભાઈ, એમના સંગઠનની ટીમ, અમારા જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી અને ખાસ કરીને ત્યાગીજી મહારાજના હસ્તે આજે આ વિસામો ખુલ્લો મૂકવામાં આવ્યો છે. આ વિસામાંથી જે પૂર્વ પટ્ટીમાંથી દાખલા તરીકે પંચમહાલ, મહીસાગર એ જિલ્લામાંથી ખાસ કરીને જે પદયાત્રીઓ આવતા હોય છે એમના માટે આ વિસામો એ ખૂબ આશીર્વાદરૂપ નીવડશે અને આ વિસામાંથી એ લોકોને એમનો લાભ મળવાનો છે. આશા રાખું કે આ પદયાત્રીઓની એમની યાત્રા સફળ રહે અને આ વિસામાનો સૌ લાભ લે. અસ્તુ.
જય અંબે. આજ રોજ ભાદરવી પૂનમના મેળાના પદયાત્રીઓ માટે અરવલ્લી જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા છેલ્લા 3 વખતથી આ મહીસાગર, ગોધરા, પંચમહાલ, સંતરામપુર અને અડધા અરવલ્લી જિલ્લાના પદયાત્રીઓ માટે આજે અહીંયા આગળ આ એક સેવા કેમ્પ એ સતત 3 વર્ષથી ભારતીય જનતા પાર્ટી અરવલ્લી દ્વારા ખુલ્લો મૂકવામાં આવ્યો છે. આજ રોજ આપણા સંત શ્રી ત્યાગીજી મહારાજ અને ઉત્તર ગુજરાતનું ગૌરવ અને મોડાસાના વિધાયક શ્રી, મંત્રી શ્રી રાજ્ય કક્ષા શ્રી ભીખુસિંહ પરમાર સાહેબ, જિલ્લાના સંગઠનના હોદ્દેદારો, દરેક મંડળના પ્રમુખશ્રીઓ અને કાર્યકર્તાઓ દ્વારા આજે આ અહીં વિસામો એ પદયાત્રીઓ માટે ખુલ્લો મૂકવામાં આવ્યો છે અને અરવલ્લી જિલ્લાના તમામ કાર્યકર્તાઓના સહયોગથી સતત આ ત્રીજું વર્ષ અમે આ સંગઠન દ્વારા સેવાહી સંગઠન, ભારતીય જનતા પાર્ટીનું એક સૂત્ર છે કે સેવાહી સંગઠન નિસ્વાર્થ, અમે આ સેવા અવિરત 3 વર્ષથી ચાલુ છે અને આજથી એનું અમે આ લોકાર્પણ કરીશું.